પૂરી, દાળ
વેલા
બાકી અહીંયા પડ્યા, સામે પડ્યા. જો બધા અહીંયા કાપી નાખ્યા. જોઈ લો કેમ પણ ટેલેન્ટ. કાકીએ પડ્યું. જો આવું એક, બે, ત્રણ. તો કેમ છો મિત્રો? આપણે ગયા હતા અત્યારે વસ્તુ લેવા. જો હા, તો તો મજામાં જ છો.
મજામાં છે, કેમ છે?
કેમ કે મારા મમ્મી જો ફટાકડા લઈને આવે છે. દિવાળી આવી ગઈ. કેમ કે અત્યારે બનાવવાનો છે દિવાળીનો નાસ્તો, પૂરી, બીજું બનાવવાનું છે ચેવડો, પછી શું કહેવાય, ઘૂઘરા. એ વસ્તુ થોડી થોડી ગયા હતા. થોડુંક આજે, થોડુંક કાલે. તો
બે દિવસ.
ઘૂઘરા બે દી પછી બનાવવાના છે. કાંઈ તો બે દી બ્લોગ હાલશે આપણો ચોખ્ખો. જો ફટાકિયા લાવ્યો, હવે ફોડવી જો. કેવો અવાજ આવ્યો, ભયંકર અવાજ આવ્યો ભાઈ.
अरे कहना क्या चाहते हो?
ઘડીક તો મને થઈ ગયું, શું છો ડેન્જર અવાજ આવે, દાંત કાઢતા પછી.
ધુમાડો જો કેવો થયો.
તો આપણે આવી ગયા મિત્રો આપણા માલઢોરને નીણ કરવા. નાની પાડી આપણી જો તરસી છે બિચારી. હા હા, લે પી લે. તો પી ગઈ. બોલો, આ બીજી ડોલ છે. જો. હાલે. તો આપણને જો કામ લગાડી દીધા કે તને બહુ ખાવા જો બધું નાસ્તો એ કે જો મશીન પકડી દીધું હાથમાં. તો પૂરી બનાવવાની છે. જો આ બનાવવા મળી, આપણે બનાવવાની છે.
જેમ વધારે ખાવા જોઈએ એ બનાવે જ છે ને.
તો બધું હું એકલો ક્યાં ખાઉં છું? બધા ખાઉં છું.
એમ બધાય કરવી જ છે.
જો આ મશીન છે. હા, આ શિવ લાવી તમારા આણામાં, આણામાં ને
હા,
બહુ સારું લાવી લે.
તમારે હાટું જ લાવીશ, તમને સ્પેશિયલ પૂરી ભાવે ને એટલે.
સરસ લાલ આવ્યો. કામ કરો અમે ફટાફટ. ફાઇનલી આમ જો એક, બે, ત્રણ, બે કિલોની પૂરી બની છે. અમે તળવા મળે છે જો. અને આ જો સાગીને આવી છે મરધું વગરની. જો બે ત્રણ પૂરી છે હજી. શિવ વણે છે એટલે આપણે કાઢવાનું છે. આ એ શું લાવી? અત્યારે ઓલું કીધું, ઓલું સંતરા સી શું કહેવાય એને? હા, મોસંબી કહેવાય. હાલો, એ જ તે રસ કાઢી દેવાનો છે. લઈ લે, શું કહેવાય, નાખવાનો રસ કેમ નાખવાનો? આના માટે આને હાટુ તને બધા કરવું પડે. જો જો કેટલું કામ કરે છે. આપણે જો કાપી દઈએ છીએ એટલા છે સંતરા. જો બધા અહીંયા કાપી નાખ્યા. જોજો આ બનાવે જ છે રસ.
પૈસા મળશે ને?
મળવાના જ પૈસા મળતા નથી. એ મળ્યા પછી તને કહીશ હું કેટલા મળે નહીં. કાટેટી મમ્મી કે પૈસા મળવાના છે વીડિયો તને એ કે પૈસા મળવાના છે ને કે મફતમાં થાય બધું? એટલે મહેનત કરી પછી જો આ કાર નહીં તો એ કે હું આવે પછી કહીશ તમને કેટલા મળશે નહીં. જો આવી ગયા, જો પણ ફટાફટ ભરી નાખ્યો. ઓહો, જો આ ખાવાય મળી, જો પૂરી થઈ છે હજી તો. હવે તો મારું નામ લેતી હતી હમણે, તમારે ખાવા જોવે.
હા, બનાવી.
મસ્ત પૂરીને ચા આપણે બેસી ગયા. જો ચા પૂરી ખાવા ખાવા મને કોણ ના પડતા? મારે મેં જોઈ ચા પીતા જાય ને જો પૂરી તલતા જાય. હજી તો ચવડો બાકી છે, ઘૂઘરા બાકી છે. ઘૂઘરા કદાચ કાલે બનાવવાનું થાય, એ લોકો આમાં એડ કરી દેવું આપણે. તો કન્ટિન્યુ બન્યા રહેજો.
સવારમાં વહેલા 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 સવારમાં.
મિત્રો, આજે છે બીજો દિવસ. આજે આપણે પૂરી જ બનાવી છે. શું કામ ખબર બતાવો. જો આપણા આપણને આજે શિવ કામ લગાડી દીધો છે. જો એ દાળ બનાવે છે.
દાળ પૂરી.
કેમ કે આજે આપણે બનાવે છે દાળ પૂરી. આજે છે ધનતેરસ, ધનતેરસ છે, દાળ પૂરી બનાવવાની છે. ઘૂઘરા આજે બનશે ને એ કાલે બનાવવાના છે. એટલે એ બ્લોગ આમાં એડ થશે, થોડા થોડા કટકા એડ થતા રહેશે. તો તમે કન્ટિન્યુ પૂરેપૂરો વિડીયો જોજો, મજા આવશે. તો જોઈ લો, પૂરી, દાળ, ડુંગળી, આ છે ચેવડો અને આ ભાત. મસ્ત ઠંડી છાશ હો. મસ્ત મસ્ત બની ગયું ખાવાનું આપણું. જો આ આ બેઠી ગઈ અને ખાઈ પીને એ લોકોને જવું છે ખરીદી કરવા માટે સિહોર. ફટાફટ ખાઈ લઈએ અને મસ્ત તમે દાળ પૂરી બનાવ્યું છે. જો તમે એકવાર. તો આપણે જઈશું વાડીમાં ભેહોને નીણ કરવા. જો કોણ આવ્યું છે? સુરત વાળા હો ભાઈ. સર હા જો કોઈ જો જો મોઢું જોઈએ એનું. કેમ કે મમ્મી બધા આવ્યા છે ત્યારે આટો મારવા બેઠા છે અને આપણા ઘરે ઘૂઘરા બને છે. અને આ આપણો ત્રીજો દિવસ છે, બોલો રસોઈનો. એ પણ એક થશે. આને આ નાખ દે, અડધો રાખો નહીં.
આને
જો બોલો બોલો બોલાવે, નાખ અડધું એને, લે લે અડધું
મારે લે.
મારે નાખે ને પડખે નાખ લે. હા બોલ ને, હા વાત કરે હવે નહીં બોલે. કંઈક વાત કરતી હતી, વાત કરી, બોલે બોલ.
ના,
કેમ તકલીફ થઈ ગઈ?
પર્સનલી.
હા ભાગ તો ટીટી જામ છે હવે. તો જોઈ લો, ઘૂઘરા કમ્પ્લીટ થાય છે આપણે અહીંયા. કાકી જો ડિઝાઇન પડે છે જો ઘૂઘરાની, દેખાડ તો જો કાકીએ પડ્યું જો આવું. અને આપણે જો સાદું કરતા જામ પડ્યું. એમાં કાંઈ સદોષ છે તો વડા બનાવે છે, અમુક ભજીયા બનાવે, આપણે વડા બનાવી છે. પછી રાતે જવાનું ને સારવા, શોખ પડતો હોય એનો જવાનું. હા તો અત્યારે બનાવવા બેઠા છે. ફાઇનલી પુડલા મિત્રો બની ગયા. હવે જવાનું છે આપણે ક્યાં? હું ક્યાં ઝારવા ને
કકળાટ કાઢો, કકળાટ.
હું કકડાટ કાઢવા જવાનું છે ટૂંકમાં. જો ગદ્દો આમ કલશો લીધો પાણીનો, અને જ્યાં ટૂંકમાં ચોક પડતો હોય કે ચાર ચેરી પડતી હોય ત્યાં આપણે એ કરવાનું હોય. ઘૂઘરા બની ગયા કમ્પ્લીટ અને પુડલા બની ગયા. મારા મમ્મી બનાવે છે પુડલા. જો તો કોડા કોડા ગયા. જો તમે આવું કરો છો તો કમેન્ટ કરજો.
પાછા ખાવા, એ પાછા ખાવાના બનાવ્યા કે
અને જો આ જોઈ બાકી છે, શું છે? ચોળાફળી તૈયાર લાવ્યા છે, ઘરે કટિંગ કરીને ચોળાફળી બનાવવાની છે. અને ઘૂઘરો સાચી કેવો થયો છે, ઘૂઘરા મસ્ત છે આપણા.
ઘણા થા તો આપણે
ઘૂઘરા બનાવ જો એટલા પડ્યા બાકી, અહીંયા પડ્યા, સામે પડ્યા, જોઈ લો.
કાલ ટુકડે કશું ખાઈ રાત્રે.
જો શિવ બેઠી ગઈ. આ શું કહેવાય, સોળાફળી તળવા. જો આપણે આપણે જો આ બધું બધું બની ગયેલું છે ખાવા પીવાનું. આપણે બેઠી ગયા ને હથવારો કરવા. જો અમને ઝપટી વગાડું તો ભરાઈ જાય. જો અમને નહીં ન ભરાણું, જો અમને નો અરે એની હાથ વાગે ઝપટી. જોઈ લો કેમ પણ ટેલેન્ટ થઈ કમ્પ્લીટ. ચલો મિત્રો, હવે બહુ અંધારું થઈ ગયું છે, રિઝલ્ટ ખાસ આવતું નથી. બ્લોગ આપણે પૂરો કર્યું છે, તો ચલો બાય બાય.